તો જય માતાજી મિત્રો, તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા ટાઈમથી વ્લોગ બનાવ્યા કે નહીં, થોડા ટાઈમના અભાવથી. તો આજથી આપણે રેગ્યુલર વ્લોગ ચાલુ કરીએ છીએ. તો ગાઈઝ, જો અત્યારે આપણે હાલ ઘેર છીએ, નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. તો ગાઈઝ, આપણે હવે નહીં ધોઈ રેડી થઈ ગયા છીએ અને નાસ્તો કરવા ઘેર આવ્યા છીએ. તો એક બાજુ રસોઈ ચાલુ બનાવવાની અને નાસ્તો કરવા ઘેર આવ્યા છીએ આપણે. હવે કયું બનાવ્યું નાસ્તા? એક બાજુ જુઓ ભાઈ, રસોઈ ચાલુ હો. તો ગાઈઝ, આપણે નાસ્તામાં જો ખીચડી વઘારેલી હે, તો આપણે ખીચડીનો નાસ્તો કરવા આવ્યા છીએ.
ખીચડી દેખાતી નહીં.
તો ગાઈઝ, જો જમવાનું બની ગયું હોય તો છોકરો બધા ખાવા બેસી જાય, જોઈ લો. જો છોકરો બેસી જાય, સૃષ્ટિ ભાઈ આવું પર ભૂખી થઈ ગઈ હે. આ મીવાસના જો આ ભોણી બુની, આ ભોણી બુનને ખાવા વધારે જોવો. આર્યન બધા બેસી ગયા જમવા. શું બનાવ્યું ભાઈ આજે ખાવાનું? મગ ડુંગળીની શાક છે અને રોટલી. તો ગાઈઝ, અત્યારે સાંજના ચાર વાગ્યા છે અને બધો જો આપણે નાસ્તો કરીએ, ચવાણું ખાઈએ. અને આ બાજુ જો બધો ચા નાસ્તો કરી રહે સૃષ્ટિ, બધો ચા નાસ્તો ચાલુ હો. તો ગાય, જો છોકરો આવી ગયો આપણા ભેગું ચવાણું ખાવા, મીવાસ થઈ. તો આપણા ભેગું ચવાણું ખાવા આવી ગયો. આવા ભોણી બુની ખાવા જોવો જ છે વધારે.
મારા ભોણા બી ખાવાની જોતી.
શું કહો મીવાસ?
જવાનું.